ગાંધીધામમાં એકસો પાંત્રીસ સફાઈ કામદારોને એજન્સીએ છૂટા કરતા ઉહાપો મચ્યો હતો વર્ષોની સેવા એક ઝાટકે સમાપ્ત કરી દેવામાં આવતા રોજગારીનો પ્રશ્ન સર્જાયો હતો સફાઈ કામદારો દ્વારા કોર્પોરેશન કચેરીએ વેતન આપવા રજૂઆત કરાઈ હતી આ બાબતે પ્રત્યુત્તરમાં કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સંજીવકુમાર રામાનુજે જણાવ્યું હતું કે આ કર્મચારીઓ મહાનગરપાલિકા તરફથી નિમણૂક કરેલા ન હતા પરંતુ આઉટસોર્સ દ્વારા રાખેલા હતા જેનો આઉટસોર્સ કોન્ટ્રાક્ટ 30 જૂન ના પૂર્ણ થઈ ગયેલ છે આજ રોજ દાદીરા મહાનગરપાલિકામાં 36200 25 ના સ્થાનના ભાગમાં કહેવામાં આવ્યું કે તમામ કર્મચારીઓ કાલથી નોકરી ઉપર ના આવતા આ લોકો ડિસેમ્બર મહિનામાં 82 કર્મચારીઓને આ જ રીતે છૂટા કરી નાખવામાં આવ્યા હતા આજે પણ આ જ રીતે 135 કર્મચારીઓ ની રોટી ઉપર લાત મારી અને બેસાડી દીધા છે અમારા કર્મચારીઓ છેલ્લા પંદરથી સત્તર વર્ષથી આ મહાનગરપાલિકામાં દરબાર વેસ્ટમાં કામ કરી રહ્યા હતા દરબાર વેસ્ટે આ તો એ લોકોએ પણ કોન્ટ્રાક્ટ બંધ કરી નાખ્યો હવે મહાનગરપાલિકા એમ કહે છે કે અમારી કોઈ પણ જાતની જવાબદારી રહેતી નથી તો આ એકસો પાંત્રીસ કર્મચારીઓ ક્યાં જશે આજે ભારત દેશના વડાપ્રધાન શ્રી અમારા વાલ્મીકી સમાજના પગ ધોઈ ને એમાં શું વાલ્મીકી સમાજનું કલ્યાણ થઈ જવાનું છે આજે મોદી સાહેબ અગિયાર વર્ષના શાસનનું આ ઉજવી રહ્યા છે સુશાસન દિવસ તો આ એકસો પાંત્રીસ કર્મચારીઓના પેટ ઉપર લાત મારી એમ કે છે કે છેવાડાના માનવી સુધી જો લાભ પહોંચતો હોય તો આ લોકોનું હકનું અને મહેનત પણ પૂરું એ લોકોને આપી નથી શકતા એનું રોજીરોટી અત્યારે છીનવી લીધી જે પૂરો પગાર નથી આપતા કર્મચારી મરી જાય ત્યાં સુધી એને હકફન પણ નથી મળતો તો આ સુશાસન દિવસનો મતલબ શું હું આપણા વડાપ્રધાન શ્રીને કહેવા માંગુ છું કે આ કર્મચારીઓ એકસો તમામ નગરપાલિકામાં આવી જ પરિસ્થિતિ છે કચ્છની છ છ નગરપાલિકા તેમજ ગુજરાતની એકસો ને ત્રેપન નગરપાલિકાઓમાં આ જ પરિસ્થિતિ છે કે માણસ મરી જાય છે ત્યાં સુધી એને કોઈ જાતનું કોઈ હકફંડ કે કાંઈ પૂરેપૂરું મળતું નથી તો આ એકસો પાંત્રીસ કર્મચારી અત્યારે આ રોજીરોટી વગર અત્યારે મૂકી દીધા છે કોઈ અધિકારી શ્રી આની જવાબદારી લેવા તૈયાર નથી કર્મચારીને અધિકારી શ્રી હમણાં એવો જવાબ આપવામાં આવ્યો કે તમારાથી જ્યાં લડવું એ લડી લ્યો અમે આ લોકોને ક્યાં રાખવાના અમારા પાસે કોઈ સ્કોપ નથી તો એકસો પાંત્રીસ કર્મચારીઓના છેલ્લા પંદર સત્તર વર્ષથી કરે છે તો હવે અત્યારે શું કરવાનું એકસો પાંત્રીસ કર્મચારીઓનું તો હું પ્રશાસનને ને એટલી વિનંતી કરું છું કે આનો વહેલી તકે નિવેડો લાવે નહીત અમે કાલથી અહીંયા ધારણા પર બેસી જશું અત્યારે ધારાસભ્ય શ્રી શહેરી વિકાસ મંત્રી શ્રી અને આપણા સંસદ શ્રી બધાને અત્યારે લેટર લખી અમે અત્યારે ધારાસભ્ય શ્રીનો ટાઈમ માંગ્યો છે ધારાસભ્ય શ્રી ફૌન નદી ઉપાડતા હમણાં હમણાં મળવા જઈશું આનો તાત્કાલિક નિવેડો લઈ આવે અમે અત્યારે બધા કર્મચારીઓને બેસાડ્યા છે અને અમારા આગેવાનો શ્રી હમણાં જાય છે ધારાસભ્ય શ્રી પાસે અને સંસદ શ્રીને પણ મળશું અમે સફાઈ કર્મચારીઓ દ્વારા જે આક્ષેપ કરવામાં આવેલ છે કે એકસો પાંત્રીસ કર્મચારીને કાઢી મૂકવામાં આવ્યા છે જે આ અનુસંધાને હું આપને આશ્ચર્ય હકીકત જણાવું છું કે ગાંધીધામ નગરપાલિકા સમયથી સફાઈ કામગીરી આઉટસોર્સિંગ એજન્સી મારફત કરવામાં આવતી હતી અને એજન્સી મારફત જ કામદારો રાખી અને કામગીરી કરવામાં આવતી હતી એટલે નગરપાલિકા દ્વારા કોઈ મસ્ટર ઉપર કે ડાયરેક્ટ કોઈ કર્મચારીઓ રાખવામાં આવેલ ન હતા અને નગરપાલિકામાં છેલ્લે જ્યારે દરબાર વેસ્ટ દ્વારા કામગીરી છોડી દેવામાં આવી વિવિધ કારણોસર ત્યાર પછી રાહત રાહતરૂપે અમે હાલના જે કોન્ટ્રાક્ટર છે શિવજીભાઈ વાઘેલા એને એકસો પાંત્રીસ કર્મચારીઓ પૂરા પાડવા માટે વસગાળાનો વર્ક ઓર્ડર આપેલો હતો અને એ વર્ક ઓર્ડરમાં સમયસર ટેન્ડર પ્રક્રિયા ન થતાં અને કારણોસર વિલંબ થતાં અમે વહીવટદાર સાહેબશ્રીના ઠરાવથી ત્રીસ છ બે હજાર પચીસ સુધી આ એની કામગીરી સોંપેલ હતી એટલે કોઈ રાતોરાત કોઈને છૂટા કર્યા કે કર્યા એવું નથી કોન્ટ્રાક્ટરશ્રીને અમે જે વર્કોર્ડ આપ્યા છે એની નકલ પણ મારી પાસે જોવી હોય તો મારી પાસે ઉપલબ્ધ છે એમાં સ્પષ્ટ લખેલું છે કે તમારો કોન્ટ્રાક્ટ ત્રીસ છ બે હજાર સુધી છે ત્યાર પછી એનો કોન્ટ્રાક્ટ પૂરો થાય છે એટલે અને બીજું આ કર્મચારીઓ મહાનગરપાલિકાના ડાયરેક્ટ નથી એટલે એને જો જાણ કરવાની થાય તો જે તે કોન્ટ્રાક્ટરશ્રી જાણ કરવાની થાય કારણ કે અમારા વર્ક ઓર્ડરમાં સ્પષ્ટ છે ઉપરાંત કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા પણ મને રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ મારું એક્સટેન્ડ કરવાનું છે કે નહીં પરંતુ આ વખતે મહાનગરપાલિકા વધુ સારી સુવિધા વધુ સારી સફાઈ થાય અને લોકોને સુખ સુખાધિકારીમાં વધારો થાય તે માટે પૂર્વ ઝોન અને પશ્ચિમ ઝોન એમ બે ઝોનમાં ટેન્ડર બહાર પાડી અને એજન્સીને મંજૂર કરેલી અને તેમાં ભાવ મંજૂર થઈ ગયા છે આજકાલમાં એજન્સીનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવશે અને આખા ગામમાં જે આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે સફાઈની સમસ્યાઓ છે તે હલ કરવા માટે ગાંધીધામ મહાનગરપાલિકાએ પ્રયત્ન કર્યો છે અને આ વખતે એજન્સી પણ નવી આવેલ છે તેઓ કામગીરી સંભાળી લેવાના છે વાત રહી આ કર્મચારીઓની તો આ કર્મચારી ફરી વખત કહું છું કે મહાનગરપાલિકાના કોઈ કર્મચારી નથી તેઓ આઉટસોર્સિંગ મારફત રાખવામાં આવતા હતા અને આઉટસોર્સિંગ એજન્સીને હું વર્ક ઓર્ડરમાં જ સ્પષ્ટ લખેલું હતું કે ત્રીસ છ બે હજાર સુધી તમારો કોન્ટ્રાક્ટ છે એટલે એટલે મહાનગર અને તેઓને જાણ કરવાની ક્યાં છે એ બધી જવાબદારી જે કોન્ટ્રાક્ટર છે એ રાખવી જોઈએ કારણ કે આઉટસોર્સિંગથી કામ થતું હોય આપતો તો જાણો છો કે એમાં સીધો કોઈ રોલ હોતો નથી એટલે અને બીજું હવે હાલમાં નવી એજન્સીનું નિમણૂંક થઈ ગઈ છે એટલે બે ચાર દિવસમાં એનું વર્કઆઉટ એ બધું થશે અને કામગીરી વ્યવસ્થિત પૂરો થઈ જશે